VADODARAમાં હવાની ગુણવત્તા માટે પાલિકાનું કડક વલણ. ગ્રીન નેટ નહીં લગાવનાર 127 બાંધકામ સાઇટોને નોટિસ, 28.25 લાખ રૂપિયાનો દંડ. VADODARA શહેરમાં બગડતી જતી હવાની ગુણવત્તાને લઈને VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ એક્શન મોડમાં આવ્યા છે. શહેરમાં પહેલી વખત ધૂળ પ્રદૂષણ અટકાવવાના હેતુથી નિર્માણાધીન બાંધકામ સાઇટો પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરમાં ચાલતી 141 નિર્માણાધીન બાંધકામ સાઇટોમાંથી પાલિકાની વિવિધ ટીમોએ 127 સાઇટ પર ચકાસણી કરી હતી. આ દરમિયાન બાંધકામ સ્થળે ધૂળ ફેલાતી અટકાવવા માટે ફરજિયાત લાગુ કરાયેલી ગ્રીન નેટ, લીલી જાળી ન લગાવનાર બાંધકામકારો સામે કાર્યવાહી કરી કુલ 28.25 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. પાલિકા તંત્ર દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે નવી તેમજ ચાલુ બાંધકામ સાઇટ પર ગ્રીન નેટ ફરજિયાત લગાવવી, કચરો કે કાટમાળ લઈ જતી ટ્રક પર તાડપત્રી બાંધવી તેમજ રોડ કાર્ય દરમિયાન ધૂળ ન ઉડે તે અંગે પૂરતું ધ્યાન રાખવું અનિવાર્ય છે. છતાં અનેક બિલ્ડરો દ્વારા આ નિયમોનો અમલ ન થતાં કમિશનર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. બીજી તરફ પર્યાવરણ પ્રેમીઓ અને નાગરિકોમાં એક નારાજગી પણ જોવા મળી રહી છે. શહેરમાં હવાની ગુણવત્તા જાળવવા માટે જેટલું મહત્વ બાંધકામ દરમિયાન અપાઈ રહ્યું છે, એટલું જ મહત્વ વૃક્ષોના સંરક્ષણનું પણ છે, પરંતુ આ મામલે પાલિકા તંત્ર ગંભીર ન હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. શહેરનો બદામડીબાગ વિકાસના નામે અડધો કપાઈ ગયો અને સિમેન્ટ કોન્ક્રીટની ઓફિસ ઊભી થઈ ગઈ છે. તે જ રીતે સુશેનથી મકરપુરા એરફોર્સ તરફના માર્ગ પર ચાલી રહેલી કામગીરી દરમિયાન માર્ગની બંને બાજુ આવેલા વૃક્ષોની જડો આસપાસ પથ્થર અને કોન્ક્રીટ નાખી દેવામાં આવ્યા છે, જેના કારણે વૃક્ષોને ગંભીર નુકસાન થઈ રહ્યું છે. આ મુદ્દે પાલિકા તંત્ર ક્યારે કાર્યવાહી કરશે તેવા સવાલો નાગરિકો પૂછી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા બાંધકામ માટે તો કડક નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે, પરંતુ હવાની ગુણવત્તા સુધારવામાં મહત્વની ભૂમિકા ભજવનારા વૃક્ષોના સંરક્ષણ માટે પણ એટલી જ ગંભીરતા દાખવવાની માંગ પર્યાવરણ પ્રેમીઓ દ્વારા ઉઠાવવામાં આવી છે. ઠેર ઠેર આરસીસી રોડ, પેવર બ્લોકને જ વિકાસ માનતું તંત્ર શહેરમાં વધુ ગ્રીનરી કેમ થાય તે તરફ ધ્યાન આપે તો હવાની ગુણવત્તામાં સુધારો થઈ શકે છે.
અમે જે કન્સ્ટ્રક્શન સાઇટ્સ ચાલી રહ્યા છે ત્યાં ડસ્ટ અને વિન્ડ બ્રેકિંગ વોલ એટલે શેલ્ટર્સ બનાવવા માટે સૂચના આપી છે town planning, bridge department, road department તમામને. એટલે જે પણ ઇજારદાર કામ કરે છે એને વ્યવસ્થિત રીતે બધું બંધ કરીને કરવું પડે, જેથી કરીને પબ્લિક ઉપર ડસ્ટ પોલ્યુશન ના આવે. પછી એન્ટી સ્મોગ ગન્સનું પણ આવનારા દિવસોમાં સિટીમાં ખરીદવામાં આવશે. આ સજેશન અમે ચિંતન શિબિરમાં પણ કીધી હતી અને આ એન્ટી સ્મોગ ગન્સ VADODARA પણ ખરીદવામાં આવશે. ગ્રીન નેટ જે મોટા મોટા ઇમારતોની કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે એમાં 141 સાઇટ્સ અત્યારે ચાલી રહ્યા છે અને અમે 127 સાઇટ્સ ઉપર ઇન્સ્પેક્શન પૂરું કર્યું છે. 28.25 લાખનું દંડ પણ લીધેલા છે ફોર અનહેલ્ધી કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસીસ. અને આવનારા દિવસોમાં building inspectors, town planning department અને ઝોનલ સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આવા કન્સ્ટ્રક્શન સાઇટ્સની ઉપર ફરીથી ચકાસણી કરવામાં આવશે. એમણે ગ્રીન નેટ્સ લગાવવા માટે પણ સૂચના આપી છે. અમે અમારા તરફથી ક્રેડાઈને પણ કમ્યુનિકેટ કરી રહ્યા છે અને જીપીસીબી તરફથી પણ એમને કમ્યુનિકેટ કરવામાં આવી રહ્યા છે. એટલે તમામ લોકોને વિનંતી છે જે બાંધકામ કરી રહ્યા છે અને સીએનડી ડિસ્પોઝલ ને પણ રેગ્યુલેટ કરવા માટે આવનારા દિવસોમાં જીપીસીબી સાથે મિટિંગ કરવાના છે. જે ટ્રકો અને સિટીમાંથી જે પસાર થતા વાહનો છે એને પણ ટાર્પોલિન મૂકીને કવર કરીને ટ્રાન્સપોર્ટ કરવા માટે અમે વિનંતી કરીએ છીએ. એ સિટી ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ પણ એમને પણ રિક્વેસ્ટ કરીશું અને તમામ જે સંચાલકો છે એમને પણ રિક્વેસ્ટ કરીએ છીએ, ટ્રક ઓનર્સને, કે જે પણ વસ્તુ તમે ટ્રાન્સપોર્ટ કરો, ડસ્ટ ના ઉડે એ ધ્યાને રાખીને કરવાનું કહે છે. કન્સ્ટ્રક્શન ડેબ્રી સાઇટમાં ક્રેડાઈ સાથે મિટિંગ કરવાનું છે, એટલે જેટલા પણ ડેમોલિશન કરો છો એમાં વિશ્વામિત્રી જેવા પટમાં અથવા કોઈ જગ્યામાં ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ ના કરે એ બાબતમાં ક્રેડાઈ સાથે મિટિંગ કરવાની ટીપી ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં.